મોટે બિંદુ ન્યુરોપેથી ચશ્માના નંબર અને અન્ય આંખ સંબંધિત રોગોની તપાસ હતી આવા સ્વાસ્થ્ય કેમ્પો દ્વારા લોકોમાં આરોગ્ય જાગૃતિ ફેલાય છે અને સમયસર રોગોનું નિદાન થવાથી ગંભીર પરિપૂર્ણ અટકાવી શકાય છે મેમણ જમાત અને સ્વામી વિવેકાનંદ નેત્રમંદિરના સમર્પિત પ્રયાસોથી કેમ્પ સફળતાપૂર્વક પૂરો પડાયો હતો આ પ્રસંગે જમાત અગ્રણીઓ અને તબીબી ટીમને પ્રશંસા અને આભાર વ્યક્ત કરાયો હતો અને ભવિષ્યમાં વધુ આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવા માટે આવકાર આપ્યો હતો મારું નામ મોહમ્મદ ફારુક હાજી સભી ચાંદીવાલા છે અને હાલમાં આપણે જ્યાં બેઠા છીએ તે મોરબી ટંકારા સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો હોલ છે અને હું સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો પ્રમુખ છું હાલમાં રનિંગ પ્રેસિડન્ટ છું અને આજે અમારા સમાજ તરફથી મોરબી ટંકારા મેમર સમાજ તરફથી અને સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ તરફથી એક ફ્રી આઈ ટેસ્ટ રાખેલું છે તેમજ મોતિયાના ટેસ્ટિંગ પછી જેમના મોતિયા હોય તેમને ફ્રી મોતિયાનું ઓપરેશન છે આંખની તપાસ કર્યા પછી જેમના રીડિંગ ક્લાસ હોય એમને રીડિંગ ક્લાસ ફ્રી આપવામાં આવશે તેમજ મોતિયાવાલા માટે જે બ્લડ ટેસ્ટ થાય છે તેનો એમ સાતસો રૂપિયા ચાર્જ હોય છે બહાર પણ એ બ્લડ ટેસ્ટ બી મોતીયાવાલા માટે ફ્રી છે અહીં અને રજીસ્ટ્રેશન ઓપન રાખેલું છે હાલમાં સાડા દસ વાગે શરૂ થયું છે અને એકસો ને પચીસ થી ત્રીસ માણસો લાભ લઈ ચૂકેલા છે અને હજુ લોકો આવવાના ચાલુ છે અમારી જમાત એજ્યુકેશન માટે વર્ષોથી મદદ કરતી આવી છે ચોપડા સ્કૂલ ફીસ તેમજ બચ્ચાઓનો બચ્ચાઓને પ્રોત્સાહન આપવા માટે યુનિફોર્મ પણ આપે છે અને બચ્ચાઓના પ્રોત્સાહન બચ્ચાઓનો પ્રોત્સાહન વધારવા માટે તેમને ઇનામ વિતરણ બી તેમનું કરવામાં આવે છે તેમજ અમારી બીજી સંસ્થાઓ છે મુંબઈમાં ઓલ ઓવર ઇન્ડિયા લેવલ પર વર્લ્ડ લેવલ પર ડબલ્યુએમઓ તેમાંથી મદદ આવે છે હાયર એજ્યુકેશન માટે પણ ડોક્ટર માટે એન્જિનિયરિંગ માટે મેડિકલ માટે દરેક ફેકલ્ટીમાં વધુમાં વધુ ફીસ સ્કોલરશિપમાં મળે છે પછી તે છ લાખ હોય ચાર લાખ હોય કોઈ પણ હોય એ રીતની મદદ અમે કરીએ છીએ અહીંયા અને કરાવીએ છીએ તેમજ હાઉસિંગ માટે પણ હમણાં થોડું ઓછું છે પરંતુ એ વધારવાનું છે હાઉસિંગ ઘર આપવા માટે મદદ કરીએ છીએ એમાં પણ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન અને ડબલ્યુએમઓ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન એ બંને સંસ્થા અમારી અમને મદદ કરે છે અને લોકલ ફંડ હોય છે અમારું જમાતના જે દાનવીરો છે તેમના તરફથી એ ફંડમાંથી મકાન માટે અમે મદદ કરીએ છીએ હમણાં ફરીથી વધારે મદદ કરવાનો ઈરાદો છે તેમજ વગર વ્યાજની લોન ગરીબો માટે જે બિલકુલ હોકર જેને કહેવાય પથારાવાળા કે છબડીવાળા કે નાની નાની દુકાનોવાળા એમને વગર વ્યાજની વગર ખર્ચાની લોન આપીએ છીએ બસો દિવસની બસો દિવસમાં એમણે લોન પાછી આપવાની હોય છે એવી રીતની લોન આપીએ છીએ જેનાથી એ લોકો પોતાની મૂડી બનાવી લે અને પગભર થાય અમે સ્વામી વિવેકાનંદ મંદિરમાંથી આવ્યા છે મારું નામ શશી બરુડે છે હું સ્વામી વેકાનંદમાં છું જે અમે અમે ત્યાંથી ટીમ લઈને અહીં આવ્યા છે હું ફારૂકભાઈને આ વિશે થેન્ક યુ કહું છું જેમ અમને આ લાભ આપ્યો કે આપણે જે પેશન્ટ આપણા સુધી પહોંચી નહીં શકતા એટલે અમે આ કેમ્પ રાખ્યો છે કે અમે પેશન્ટ સુધી પહોંચીને એમને અવેરનેસ કરી કે મોત્યા હોય તો અમારે ત્યાં આવીને ફ્રીમાં ચેકઅપ અને ફ્રીમાં ઓપરેશન કરાવી જાય ઘણા બધા પેશન્ટ એવા હોય જેની પાસે પૈસાના અભાવથી પેશન્ટ પહોંચી નહીં શકે એમને એવું લાગે કે અમારે ત્યાં ચાર્જ લાગશે પૈસા લાગશે આજે ફારુક ત્યાંથી થકી એમના મદદથી અમે અહિયાં સુધી પહોચી શક્યા છે ને આ સમાજને અમે પૂરે પૂરો લાભ આપી એવી અમારી ઈચ્છા કેટલા લોકો હમણાં સુધી ભાગ લે છે હમણાં સુધી ભાગ લઇ મોતિયા ના તો ઘણા બધા નીકળ્યા છે હમણાં લગભગ હા વન ફિફ્ટી પેશન્ટ જેવા છે જે અહીંયા આવી શકે હમણાં અને હા અને થર્ટી થ્રી જેવા મોતિયા નીકળી ગયા છે થર્ટી થ્રી પેશન્ટ આપડે અહિયાં હમણાં સુધી ને હજુ ચાલુ જ છે બસ હું મેસેજ એજ આપું છું કે બધા એક મોતિયાનું જે હોય મોતિયામાં જેવું હોય કે જ્યાં જાય દેખાતું બંધ થઈ જાય એક એવો સમય નહીં આવવ કેમકે આખો જ આપણે એવી હોય કે જેના થકી જેને નહીં દેખાતું હોય તો એને એક સપોર્ટેબલ માણસ જોઈએ એટલે એ સમય નહીં આવવો જોઈએ એની પહેલા જ આપણે અવેર થઈ જઈએ તાકી આપણા અને આપણા પરિવારમાં કોઈને કોઈના પર આપણે નિર્ભર ના રહી શકીએ